માંડવી નગરપાલિકા દ્વારા સત્સંગ આશ્રમ પાસે આવેલ નાના તળાવના અમૃત યોજના હેઠળ નેવું લાખના ખર્ચે બ્યુટીફિકેશન કાર્યનું લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. ઘનશ્યામ ઘાટ ખાતે નગરપાલિકા દ્વારા યુડીપી ઇઠ્યાસી વર્ષ બે હજાર ચોવીસ પચ્ચીસની ગ્રાન્ટમાંથી એક કરોડ સાડત્રીસ લાખના ખર્ચે બ્યુટીફિકેશન કાર્યનું ખાતમુહૂર્ત કરાયું હતું. માંડવી બીચ ખાતે શિલ્પકાર અનિલ જોશી દ્વારા તૈયાર કરવામાં આવેલ મોદીજીના રેત શિલ્પનું લોકાર્પણ પણ કરાયું હતું. ધારાસભ્યના હસ્તે આવાસ યોજનાના લાભાર્થીઓને હુકમ વિતરણ કરાયા હતા. વડાપ્રધાનની કચ્છ મુલાકાત વખતના ફોટોની પ્રદર્શનની પણ ખુલ્લી મુકાઈ હતી. આ પ્રસંગે નગરપતિ હરેશભાઈ વિંજોડા, સામતભાઈ ગઢવી, દર્શન ગોસ્વામી, કિશનસિંહ જાડેજા, નરેનભાઈ સોની, કમલેશ ગઢવી, મુકેશ જોશી, સન્મુખસિંહ જાડેજા, સુરેશભાઈ સંગાર, કીર્તિભાઈ ગોર, સુજાતાબેન ભાયાણી, શિલ્પાબેન નાથાણી, ઉર્મિલાબેન પેઠિયા, કાશ્મીરાબેન રૂપારેલ, નેહાબેન ગઢવી, હરિઓમ અબોટી, લક્ષ્મીશંકર જોશી, મિતેશભાઈ મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. માંડવી બીચ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા ગાયત્રી યજ્ઞ પણ યોજાયો હતો.
યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસને સેવાકીય ભાવથી સવારથી ઉજવાઈ રહ્યો છે. મેડિકલના કાર્યો થયા, નાના બાળકોને કુપોષણના કાર્યો થયા, ગાયોને નિરણના કામ થયા, સેવાકીય માળખાના કાર્યનું ઉદ્ઘાટન કર્યું, સેવા વસ્તીની અંદર ધાબળા અને ફ્રૂટનું વિતરણ કર્યું. સેવાકીય માળખાકીય સુવિધાઓ ના માંડવી શહેરના સુખાકારીના વધારા થાય એના માટે માંડવીનું જે નાનું તળાવ છે તે નાના તળાવને ફરતે વોકવેનું આજે લોકાર્પણ નગરપાલિકાના સહયોગથી કરેલું છે, જે આવનારા દિવસોમાં લોકોને હરવા ફરવા માટેનું ખૂબ મજા આવે એવી જગ્યા બનાવેલી છે. મારી આપના માધ્યમથી નમ્ર વિનંતી છે કે આપણે એ કિનારા ઉપર અત્યારે પણ ઘણા લોકો કચરો ફેંકતા હોય છે, પાન માવાની પિચકારી ફેંકતા હોય છે, એ ન કરતા આપણે આપણા કિનારાને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરી અને અહીંયા ઘનશ્યામ ઘાટ ઉપર પણ જે ઘાટ છે એના ઉપર ટાઇલ્સો લગાડીને એનું પણ સ્ટ્રેન્થનિંગ થશે કે જેથી એના ઉપર પણ બેસવું હોય લોકોને તો એ બેસી શકે એવી વ્યવસ્થાનું કામ નગરપાલિકા દ્વારા આજે પ્રારંભ કરાયો છે. કુલ મળીને અત્યારે અહીંથી બીચ ઉપર પણ મોદી સાહેબના રેત શિલ્પનો કાર્યક્રમ છે અને પ્રધાનમંત્રી આવાસના હુકમોનું પણ અર્પણ વિધિ ત્યાં થશે. એટલે આખા દિવસને સેવાકીય પ્રવૃત્તિ ગણાવી અને સાંજે મેંગો બાઇટની અંદર સેવા વસ્તીના બાળકો સાથે ભોજન પણ છે. એટલે આજે આખો દિવસ સેવામાં વિષયમાં, લોકોની સેવામાં, સેવા વસ્તીના બાળકોની સેવામાં અને સુખાકારીની વાતમાં આખો વ્યતીત થયો છે. એટલે નગરપાલિકાને, તાલુકા સંગઠન ભારતીય જનતા પાર્ટી અને શહેર સંગઠન ભારતીય જનતા પાર્ટી, નગરપાલિકા, આ તમામને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સૌ મિત્રો સાથે મળીને દેશના યશસ્વી પ્રધાનમંત્રીનો જન્મદિવસ સેવાકીય રીતે સરસ રીતે ઉજવ્યો છે.